Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. મિશ્રીન સ્કૂલેથી લઈને આવી. મિશ્રીબેન સ્ટ્રોબેરી ખાય છે. હમ
પગ દુખી ગયા.
ટીવી જોવે છે. પગ દુખી ગયા કેમ? એવું તો શું કર્યું?
રનિંગ.
રનિંગ. આજે પી હતું એટલે. આજ વેધર સારું છે, પણ તમને તો ગરમી થતી હશે, તડકો તો લાગે ને. હેટ કમ્પલસરી હોય ને. હમ
હેતી અમુકનું ગરમી લાગે અમને.
હા, તોય પવન ઠંડો છે એટલે સારું છે આજે, તોય માપે છે. હમ
અમે તડકો ના ને ત્યાં બેસી જતા હતા એટલે ઠંડી લાગતી, એટલે ઠંડી લાગતી હતી તો નહીં, પણ ઠંડુ થઈ જાય.
હમ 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 ને હું આજે બનાવું છું green pavbhaji બનાવી છે ફર્સ્ટ ટાઈમ. મેં ક્યારેય બનાવી નથી, મેં કીધું ટ્રાય કરીએ કેવી લાગે છે ટેસ્ટમાં. આમ તો કેવા લીલા શાકભાજી બધા ખાતા નથી, તો આવી રીતે ખાઈ લે એમ, ભાજીમાં તો ભાવે એટલા માટે. જો કે બાફવા માટે તો રૂટીનના જ વેજીટેબલ નાખીશ. આ કોલીફ્લાવર, આ દૂધી આ વખત મેં રાઉન્ડ લીધી, સરસ છે. ને રીંગણાને છાલ ઉતારીને નાખીશ ને બટેટું સૌથી પહેલાં તે બાફવા મૂકી દો. આ તો કોરિએન્ડર ને આ બધું આદુ મરચું લસણ ખાલી કાપીને રાખ્યું છે ને કેપ્સિકમ નાખીશ ને આ સૂકી ડુંગળીને બદલે લીલી ડુંગળી નાખીશ આજે. એટલે પહેલાં તો દૂધી, ફ્લાવર, રીંગણા ને બટેટા એને બાફવા મૂકી દઉં કુકરમાં. અને પાલકને પહેલાં ગરમ પાણીમાં બે મિનિટ રાખીને પછી કાઢી લઈશ ઠંડા પાણીમાં. ને આદુ મરચું લસણ છે ને પાલક સાથે જ પીસી નાખીશ, એટલે થોડું મોટું મોટું કટિંગ કર્યું છે. ચલો તો તૈયારી પહેલાં કરી લો, પછી બધું વઘાર કરીશ. હવે શાકભાજી બાફવા મૂકી દીધા અને અહીંયા ગરમ પાણી મૂક્યું જ કરવા, થઈ ગયું છે. પાલક ધોઈ અને આમાં બ્લાન્ચ કરવા માટે નાખું. ગરમ પાણીમાં નાખીશ, પછી બે મિનિટ રાખીને તરત આ આઈસ વોટરમાં નાખી દઈશ, એટલે કલર એવો ને એવો રહે. ને બાકી તો બીજું બધું તો અહીંયા તૈયાર કરી લીધું. કેપ્સિકમ ચોપ કર્યું, અડધું જ કર્યું છે, પછી બહુ ક્વોન્ટિટી વધી જશે એટલે. ને વટાણા કાઢ્યા, ફ્રોઝન હતા એટલે કાઢી લીધા થોડા વહેલા. પછી આ પાલક પીસીસ ને એની સાથે જ પેલું આદુ મરચું લસણ પીસી નાખીશ. મને કાચા ટમેટા ના મળ્યા અહીંયા, એટલે કાચા ટમેટાને બદલે પછી છેલ્લે લીંબુ નાખી દઈશ, લેમન જ્યુસ. બાકી તો કાચા ડુંગળી નાખી, લીલી ડુંગળી નાખી, પછી કાચા ટમેટા નાખી શકીએ, પણ અહીંયા મળ્યા નહીં, રેડ જ હતા એટલે હવે એ તો મારે ઘરે છે, પણ એમાં નહોતા નાખવા, એનાથી થોડોક કલર પાછો રેડ થઈ જાય એટલે.
હવે બધું તૈયાર થઈ ગયું છે, હવે વઘાર કરી લઉં. શાકભાજી બફાઈ ગયું, ગ્રેવી થઈ ગઈ, બધું થઈ ગયું જ કટિંગને, તો હવે ડાયરેક્ટ વઘાર જ કરવાનો જ. વઘાર માટે પહેલાં તો ઓઇલ ને બટર બે મિક્સ કરવું જ, એટલે બટર ખાલી બટર તો ના ચાલે, બળી જાય ને એટલે. તો ચલો વઘાર ચાલુ કરી દઉં. હવે આમાં ખાસ ધ્યાન રાખવું પડશે, મસાલિયામાંથી પહેલાં લાલ ચટણીને ના નખાઈ જાય. જો કે મેં બે મરચી નાખી છે એટલે એનાથી થોડી તીખાશ આવી જાય એટલે. હા ચલો હવે વઘાર કરી લો. ઓલા બટરમાંથી થોડાક છાંટા ઉડે, જરાક હિંગ ને ચપટી હળદર નાખું છું, બહુ નહીં નાખતી. આ બંને સાથે જ નાખી દઉં, સ્પ્રિંગ ઓનિયન ને કેપ્સિકમ ચોપ કર્યા હતા ને. હવે આના ભાગનું થોડું સોલ્ટ નાખીને ચડવા દો એકદમ. પછી પેલી પાલકની પ્યુરી બનાવી ને એ નાખી અને પછી બધા શાકભાજી નાખી દઈશ.
હવે ગ્રીન ભાજી બની ગઈ છે. છેલ્લે આ કોથમીર નાખી દો, પાણી પલાળી હતી, અને લેમન જ્યુસ નાખી ને હલાવી નાખું. લેમન જ્યુસ પહેલાં નહોતું નાખ્યું એટલે. બસ હવે બની ગઈ છે. ખાલી સોલ્ટ એક ટેસ્ટ કરી લો, બાકી તો ઓલા કંઈ મસાલા તો હોય નહીં બીજે.
હેલો એવરીવન, કેમ છે બધાને? બસ જો જોબેથી આવ્યો છું. આજે સાડા ચાર પોણા પાંચ વાગ્યા અને મયુરી આજે ભાવતું બનાવ્યું જ મારું. શું કે મયુરી આજે?
આજે ભાજી તો બનાવી paubhaji, પણ ભાજી ગ્રીન બનાવી, તમારી ટી શર્ટ જેવી.
એવું કેમ ગ્રીન બનાવી?
તમે કે લીલા શાકભાજી ખાતા નથી ને તો આવી રીતે ખવડાવો.
ના,
પાલકની પ્યુરી વાળી.
આ પાઉં કેમ આવા કલરના?
એ પાઉં ડ્રેક્સ ના છે આજ.
બીજા ડ્રે બીજેથી લાવી છે.
કોલ્સમાંથી નહીં, ડ્રેક્સમાંથી લઈ છે.
ઓકે.
મમ્મી, હું હું બટર કરી શકું માં?
છે તો સોફ્ટ જ. હા, નથી, પૂરું થઈ ગયું. બે જણા ત્રણ જણા ખાવું એટલું ને વાત એટલી, એવું છે. ભાજી એ વધશે પણ એ તો ભાવે ઠંડી કાલે, એટલે વાંધો નહીં.
હા,
થોડું થોડું નાખ્યું ને બધું તોય એટલી થઈ ભાજી.
તો એ ગ્રીન ને ગ્રીન ને લાલમાં શું ફેર હોય?
જો ઓલા આ ગ્રીનમાં આપણે મસાલા લાલ ચટણી ને ના જાય ને, paubhaji મસાલો નાખ્યો
તો તો ટેસ્ટી ના હોય ને ગ્રીન.
કા ટેસ્ટી ના હોય? ટેસ્ટી લાગી મને તો ભાવી.
તો એમાં તું કે મસાલો ના જાય તો
paubhaji મસાલો હોય પણ તીખાસ ને એના માટે ઓલો લાલ મરચું પાવડર ને ના નખાય ને તો તો રેડ થઈ જાય.
તો શું નાખવાનું? મરચા?
મરચી ઓલી તીખી, આદુ મરચું લસણ નાખ્યું વધારે.
મરચી નાખી ને? હા,
મરચી નાખી મરચાને બદલે, એટલે એ થોડી સ્પાઈસી હોય ને.
સારું તો.
હેલ્ધી કર્યું છે. હવે જોઈ, ફર્સ્ટ ટાઈમ બનાવી જ નહીં, પણ મને તો ભાઈ ટેસ્ટમાં સારી બની જ.
હા
મેં ટેસ્ટ કર્યું થોડુંક સોલ્ટ માટે થઈને.
હા
જોઈએ રે તમારે જોવે. હા,
જોઈ હાલો, ઓલા આપણે લાલ જોઈ ટેવાઈ ગયા હોય ને લાલ જોઈને, એટલે આ થોડીક ઓલી લાગે, એટલે આપણને એમ થાય આ ભાવશે કે નહીં.
એટલે અલગ લાગે. એવું કાંઈ મનમાં ના રાખો ને તો તો ભાવે. તમને ઓલું હોય થોડું કે આવું એટલે આવું જ જોઈએ.
પણ મનમાં તો હોય ને, હવે આટલા વર્ષોથી ખાતા હોય, ત્રીસ ચાલીસ વર્ષ, ચાલીસ તો નહીં, પાંત્રીસ વર્ષ થયા લાલ કલરની ભાજી, તું પછી ગ્રીન કલરની કર તો.
ડેડી, સ્મેલ તો સેમ આવે છે, ખાલી સ્પિનચની થોડી.
પણ બધા ઓલા વેજીટેબલ એ જ નાખ્યા છે આપણે, દૂધી, ફ્લાવર ને બટેટો ને વટાણા
હા
લીંબુ,
એ જ નાખ્યા છે, ગ્રીન કેપ્સિકમ.
હા
eggplant.
ખાલી ઓલી સૂકી ડુંગળીને બદલે લીલી ડુંગળી નાખી અને ગ્રીન કરવા પાલકની પ્યુરી કરી, બસ.
ઓકે,
અને ઓલા મસાલા નથી નાખ્યા, લાલ મરચું ને.
સારું તો ચાલો ખાઈ લઈ, બીજું શું.
ટેસ્ટ કરો એટલે ખબર.
હા, પણ ખાઈને લીલા નહીં થઈ જાય ને.
ના આવે. હાલો, છાશ
Green.
હાલો જમો મીસુ.
મને પાપડ ખાવો જ અડદનો, અડદના.
paubhaji ભેગો જ પાપડ હોય ને, લીલો
Daddy,
હા,
લીલો કે ઈ તો હોય એવો જ,
એ તો હોય એવો છે.
daddy, સ્પિનચનો પાપડ.
એવો સ્પિનચનો પાપડ.
ગ્રીન કા બધું.
ચાલો જમવા બેસી જાય.
હા,
કોઈને હા ગ્રીન ભાજી ખાવી હોય તો કેજો કમેન્ટમાં,
ગ્રીન ભાજી ખાવી હોય તો.
ડેડી,
અને કોને નથી, કોને ખાધી એ કમેન્ટમાં કરજો કે તમને કઈ ભાવે, ગ્રીન ભાવે કે રેડ ભાવે.
ડેડી,
કોઈએ ટ્રાય કરી જ કે નહીં? મેં ફર્સ્ટ ટાઈમ અમે ટ્રાય કરીએ છીએ.
હા
ડેડી,
બોલો.
મારે પછી જમવું જ થોડીક મારે
કા
એને હમણાં આવીને બધું.
ભૂખ લાગી.
કઈ વાંધો નહીં.
સ્ટ્રોબેરી બનાના ખાધું.
એ સ્ટ્રોબેરી ખાઈ ગઈ થ્રી ફિફ્ટી ગ્રામ,
ચાલ, સાડા સાડા ત્રણસો ગ્રામ.
એક બનાના ખાઈ ગઈ. હવે ક્યાંથી જમશે હમણાં?
આવડું એક આખું ખાઈ ગઈ.
ટીવી જોતા જોતા ખબર ના રહીએ કેટલું ખવાઈ જાય.
આવું
સ્ટ્રોબેરીમાં તો એમ જ હોય.
સ્ટ્રોબેરી મને બહુ ભાવે.
ફ્રૂટ ખાધા રાખે એટલે જાડી ક્યાંથી થાય? પછી જમવાનું જમે નહીં ને પછી ફ્રૂટમાંથી જ જાડા થાય નહીં.
હમ ના, હજી તો અમે એને તો મોડું જમ્યું હોય, એક વાગે કે એમ એને બ્રેક હોય એટલે મોડું જમ્યું હોય, એટલે મોડી જમાડશું. સાત વાગે કે એમ કરીશ ને એટલે ખાઈ લેશે.
હા હાલો જમી લઈ.
હા, ચાલો પાપડ શેકી લઉં ને જમવા બેસી જાય.
બસ જો હવે જમવા બેઠા. મને તો ભાવી, કુશલને પૂછી કેવી લાગે છે. કુશ?
હમ મને ભાઈ પણ મારે એમાં સુગર જોઈ, થોડીક ગળી જોઈ, એટલે સુગર નાખ્યું એટલે સરસ થઈ ગઈ.
હા, ના મેં સુગર નથી નહીં. હમ
વાંધો ના આવે, કઈ ફેર ના પડે બહુ.
એટલે આમ ક્યારેક આમ બનાવી હોય ને છ મહિને એકાદ વાર વચ્ચે થોડોક ચેન્જ મળે, ઓલી ને ઓલી ભાજી બનાવતા હોય ને રેડ એના કરતા
હમ ના, સારું છે. ખાલી દેખાવમાં એમ થાય કે ના આ તો નહીં ભાવે, પણ ખાય જ ને એટલે કઈ ફેર નથી લાગતો.
ગ્રીન ગ્રીન કલર લાગે. હજી આપણે લીલું લસણ નહીં નતું, નહીં તો લીલું લસણ લીલા ટમેટા ના મળ્યા મને.
હા,
એ તો લીલા ટમેટા નાખ્યું હોય ને તો હજી સરસ ખટાશ આવે ને.
ના સારી છે, બનાવવા જેવી, જેને ના બનાવી હોય એ બનાવજો.
હમ એકવાર ટ્રાય કરજો કે.
હમ
હમ
ચાલો.
હા, હવે મિશ્રી જમવા બેઠી છે, ભાવે છે?
સ્પાઈસી.
એને થોડુંક સ્પાઈસી લાગે છે. મીસું મરચું જ નાખવું પડે ને ગ્રીનમાં, બીજું શું નાખવું સ્પાઈસી કરવા?
લીફ ઓલા હાલે
એ કરી લીવ્સ ના હોય આમાં. ને તમે કડકડિયા ખાઓ છો એમ.
હા હા, લુખા
ગોળગોળિયા ક્યાં છે?
પાછી મીસું તું પછી કાલે તળી દીધા હતા ડબ્બા તો એ ખાઈ ગયા
લુખા ઓલા આના જેવી મજા ના આવે.
તળેલામાં. આ લોકોને કાચા ભાવે બોલો બે. જો ઓલી જમવાનું મૂકીને અહીંયા આવી ખાવા. જમવામાં
શું કે બીજું બોલો.
પાણી નથી પાવાનું તમારે? મેથી કેવી સરસ હોઈ ગઈ જોઈ.
હમ
કોરિયન્ડર તો હજી ના નીકળી ઓલી ધાણા.
એ વાર લાગે ને, સીઝન પ્રમાણે હોય.
એ તો હું
હા, કોથમરી ક્યારે ઉગતી હોય, કઈ સિઝનમાં જલ્દી ઉગે, એ તો અલગ અલગ હોય ને.
હમ મેથી જ બહુ સરસ હોઈ ગઈ.
કારણ કે પાલક એ નથી ઉગી હજી,
નથી હોઈ ગઈ? હમ
પણ ઝીણા ઝીણા પાંદડા આવ્યા છે એટલે હવે આવશે તો ખરી એવું લાગે છે. ને ઓલા ગલકા સારા ઉગવા માંડ્યા છે, મીન્સ પાંદડા મોટા થઈ ગયા છે.
વધવા મહિના. હમ હમ
જો
આમાં ધાણામાં તો જરાય આમ પાંદડા ફૂટ્યા જ નથી હજી. મને લાગે વાર લાગતી હોય એમાં.
અત્યારે મળે જ માર્કેટમાં ધાણા ભાજી.
હમ આજે જ હું લઈ આવી.
ઓકે,
મળે તો છે સારી.
હવે થઈ જાય મને લાગે બે ત્રણ દિવસ.
હાલો બાર ચક્કર મારી આવી.
હાલો.
હમ તમારામાં પાણી પાવા જાવું જ ને.
હા,
હવે અહીંયા આવ્યા હતા બેકયાર્ડમાં. આ આમાં પાલક છે પણ હવે હજી તો કઈ આ એકાદ પાંદડું દેખાય છે, બહુ કઈ ના થાય. આમાં આવી જ કા થોડીક હજી તો ખુશ
એ ખબર નથી પાલક છે કે શું છે.
કંઈક નીકળે છે નાના એવા પાન.
આ હવે પેલા વચ્ચે ઓલું થઈ ગયું હતું કા, સુકાઈ ગયું હતું, હવે થોડુંક બરાબર થઈ ગયું.
હા, પાણી જાજુ નાખવું પડે.
હા, જામફળનું હમણાં નાખવું પડે તો વધારે.
હમ
ઓલા મેથીમાં નેટ કાઢવી પડશે કે શું કરશું?
એ સાઈડ થી કાઢ નાખી કાઢવું હોય તો, કારણ કે મોટા થઈ ગયા છે.
અડધી વધે ને એટલા માટે.
મમ્મી, આ સાવ ડ્રાય થઈ ગયો તો.
હં હા, હવે થઈ ગયું ને ગ્રીન. મેથી ક્યાં બતાવ. આ મેથીની સાઈડનું આખું ગ્રીન ગ્રીન થઈ ગયું છે,
Mini trees.
પણ આમાં નથી થયું કઈ ધાણામાં.
Mummy, baby trees.
એ અડધી નેટ કાઢી નાખી એટલે એને ઊભું હોય ને સરખી ઉગે.
પણ આ ખાઈ નથી જતા બર્ડ કે સીડ ખાય છે?
સીડ ખાય ખાલી. આમાં તુલસી વાવ્યા પણ એમાં હજી કઈ આવ્યું નથી. બધું અલગ અલગ ટ્રાય કર્યા કરે.
અને આઉટ ઓફ સીઝન ઉગતા છે અત્યારે.
હે
આઉટ ઓફ સીઝન હોય છે એને.
હમ
ઓલો ગલકું જોઈએ, ગલકા?
ના,
ગલકા એ મોટા થઈ ગયા જેમાં
પાંદડા વૈધા
એ સ્પીડમાં હોય ગયા. હજી હમણાં જ બી વાવ્યું હતું.
એમાં એ વાર નહીં લાગતી હોય એટલે કદાચ.
તો ન્યા ઓલી જારી રાખવી જ તો ચડે ઉપર.
હજી તેવડા થયા જ કે નહીં જોઈ પછી તો ઓલી જારીક રાખવું શું કઈ કે એટલે ચડે સરખું. આ વેલો થાય ને સરખો. આ બહુ વધે, સૌથી વધારે આ બહુ વધે સેતુરનું.
મમ્મી, જોવો મન શું મળ્યું.
હા રે, હજી તો નાનું એવું છે, હજી તો વાર છે કુશલ ઓલું નેટ નાખવા.
મમ્મી, જોવો મન શું મળ્યું. આમ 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 ગોળ ગોળ થશે ને.
હજી તેને વાર છે મીશું વધવાની, હજી રેવા દે. લ્યો, કાંઈ નહીં, ભલે ભરાવી સ્ટીક ભરાવી એને.
માં મોટા જેવડા લીફ.
હજી થોડાક પાંદડા થવા દે કુશલ, પછી કંઈક મૂકશું એટલે ઉપર ચડી જાય વેલ. એ જો એમાં કાઢવી જ નેટ અડધામ કાઢવી એ કાઢ નાખી, અડધામ ભલે રે.
કાઢ નાખી. ત્યાં ઊભી રહે, હજી અડવા નથી આવ્યું, અડે આવે ને કાલે કાઢ નાખ્યું.
અડવા જ ના થાય એવું એમ તો હજી વીકેન્ડમાં એવું હોય તો ભલે એક બે દિવસ રહી.
હા.
મમ્મી, મા બેબી શવલ જોયું?
ચલો હા બોલ.
મિની શવલ.
મિની કાંઈ નથી, મોટું જ છે આ.
પણ આવડે નાના ના હે, મોટા હે.
હા હમ કટાઈ ગયું છે બિચારું. હા
ભીમ થઈ ગયું.
હા, એ જમતા જમતા આવી અહીંયા. હાલો જમવાનું પૂરું કર તું, હું આવું છું અંદર. ચાલ મીસુ.
તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.